એ ભાઈ, પાણી દેખાવું નથી, ક્યાંથી આવી જાય? ભાગ મિલખા ભાગ મિલખા ભાગ ભાગ મિ. ભાઈ, ખાડો ખોડાઈ ગયો છે. તમે જુઓ, અહીંયા પાણી ચાલુ જ છે, પાણી ભાઈ ખૂટતો જ નથી. જય માં મોગલ, જય દ્વારકાધીશ. મિત્રો, એક નવા વ્લોગ વીડિયોમાં તમારું ફરીથી સ્વાગત છે. તો આપણે સવાર સવારમાં ભાઈ માતાજીના મંદિરે આવી ગયા છે. માતાજીના આપણે દર્શન કરી લીધા છે અહીંયા. તો ભાઈ, આપણે પાઇપલાઇનનો અહીંયા ખાડો થઈ ગયો છે, પણ ખાડો ભાઈ એટલો ઊંડો કર્યો, જો માટીના ઢગલા ચડી ગયા છે અને અહીંયા પાણીનો ભાઈ ખાડો ભરાઈ ગયો છે. એટલે એમાં પાણી ચાલુ જ છે ભાઈ, પાણી ઓલચી ઓલચીને થાકી ગયો, બાકી પાણી ભાઈ બંધ થતું જ નથી. તો અહીંયાથી ભાઈ આપણે લાઈન તોડી હતી ને તો અહીંયાથી પાણી નીકળ્યા જ કરે છે. 2 દિવસથી ભાઈ અહીંયા પાણી સુકાનું નથી. તો આપણે છે ને એક નાનકડો ડબલો લઈ આવ્યા છે. હવે આ ડબલો ભરી ભરીને આપણે આ બધો પાણી ખાલી કરવાનું છે. હવે જ્યાં સુધી પાણી ખાલી થઈ નહીં ત્યાં સુધી આપણે આ પાણી બસ ખાલી કર્યા જ કરવાનું છે. તો થોડીક મહેનત અહીંયા ભાઈ મારી વધી ગઈ છે. થોડોક ખાડો છે ને મોટો કરવો પડશે, કેમ કે અહીંયા આપણે વાલને ટી નાખવું છે એટલે અહીંયા થોડી કુંડી જેવો બનાવવું પડશે. એટલે ભાઈ બોસે ઓર્ડર આપ્યું છે, એટલે પપ્પાએ મને ઓર્ડર આપ્યું છે, કામ તો કરવું જ પડે ને. તો ભાઈ ખાડો થોડો કરવાનું છે અને બાજુમાં દિવાલ છે. ભાઈ ગજબની ગરમી થઈ રહી છે. જો મારા મોઢા ઉપર ભાઈ, ખેતરમાં ભાઈ કામ કરતા હોય તો કંઈક અવાજ હાલત હોય, બાકી એમાં કોઈ એવા ન હોય કે નવા કપડાં પહેરીને ભાઈ આખો દિવસ ખેતરમાં રખડતા હોય. આપણે જે વસ્તુ મંગાવી હતી દ્વારકાથી બધી વસ્તુ આવી ગઈ છે. જો અહીંયા વાલ આવી ગયો છે, ફેબ્રિકોલ આવી ગઈ છે અને એમસીલ, ઢકણું, આરી અને આ પાઇપ. હવે આ વાલ છે ને એની ખાલી કિંમત 500 રૂપિયા છે દ્વારકામાં. તમારા એરિયામાં કેટલી કિંમત છે કોમેન્ટ કરજો, એનાથી બધાને ખબર પડે કે અમુક અમુક એરિયાઓમાં કેવી કિંમત છે. અને આ ટી જે છે ને ટી તો આપણા પાસે જૂનો પડ્યો હતો આપણા ઘરે, તો એ મેં ઘરેથી હમણાં લઈ આવ્યો છું. ધીમે ધીમે બધો સામાન હવે સારી લઈએ અને પછી આપણું જે કામ કરવાનું છે ને જલ્દીથી કામ પતાવી નાખીએ અને પછી ભાઈ બીજો કામ કરીએ. તો અમારે કોઈ પ્લમ્બરવાળાને બોલાવવું ન હોય, આપણે બધું જાતે કામ કરી લઈએ. જો આ વાલ છે, વાલમાં બહુ ભાઈ વજન છે, હેવી છે. અને જો આપણે પહેલાંથી ઘણું બધું માલ અહીંયા સારી લીધો છે. તો અત્યારે ભાઈ મેં લાઈન કાપી નાખી છે. તમે જુઓ, જે હવે અઘરામાં અઘરું કામ છે ને એ ભાઈ હવે ચાલુ થવાનું છે, કેમ કે આ જે લાઈન છે ને ભાઈ કંઈક જમીન નીચે દાબેલી છે અને અહીંયા આપણે વાલ નાખવાનું છે. તો ભાઈ તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ ખ્યાલ આવી જશે કે અહીંયા આવી રીતે ભાઈ લાઈન હોય એમાં આપણે કંઈક વાલ નાખવા હોય તો કેવી રીતે ફિટિંગ થાય. તો વિડીયોમાં બન્યા રહેજો. અને જો અત્યારે ભાઈ ગરમી પણ જોરદાર થઈ રહી છે, તો અહીંયા આપણો બધો જે સામાન પડ્યો છે અને આપણે ભાઈ જલ્દીથી આપણું કામ કરીએ, કેમ કે પછી ભાઈ દિવસ પાથમતો જાય છે. અહીંયા જુઓ ભાઈ મુરુભાઈ બેઠો છે. એ ભાઈ પાણી દેખાવું નથી, ક્યાંથી આવી જાય? ભાગ મિલખા ભાગ મિલખા ભાગ ભાગ. આપણો વાલ અહીંયા ફિટ કરી નાખ્યો છે, જે અહીંયા પાઇપલાઇન હતી કાપેલી અહીંયા ફિટ કરી નાખ્યો છે. અને હવે અહીંયા છે ને વચમાં જગ્યા રહે છે. હવે તમે જુઓ ભાઈ ખાડામાં ઊભો છો એટલે પગને તમને કીચડની અંદર દેખાશે, તો એને ઇગ્નોર કરજો. અહીંયા જુઓ આ ટી છે, તો ટી છે ને અહીંયા વચમાં અત્યારે આવી જાય છે. તો આપણે છે ને હવે અહીંયાથી ભાઈ કંઈક જુગાડ કરવાનું છે.
બે દિવસથી હું મહેનત કરતો તો ભાઈ ફાઇનલી આપણો કામ અહીંયા આજે પૂરો થયો. જો તમે અહીંયા વાલ લાગી ગયો છે ને અહીંયા ટી લાગી ગયું છે. મેં જે પાઇપલાઇન વાલ જે ફિટિંગ કર્યું હતું એનું મેં video ન બનાવી શકું, એના માટે સોરી, કેમ કે ભાઈ મારે આ બધું કામ કરવાનું હતું, video બનાવવા બેસું તો એકલાથી બધું ભાઈ આ થાય નહીં. તો જો અહીંયા આપણે બધું કામ થઈ ગયું છે, અહીંયા ટી નાખી દીધું છે. હવે આ પાઇપ છે ને ભાઈ વચ્ચે ટીમાં નાખવાનું છે અને ત્યાંથી બહાર કાઢવાનું છે. તો ફાઇનલી આજે આપણું કામ પૂરું થાય છે અને video તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ.